rajkot જિલ્લાના ધોરાજીના ભૂખી ચોકડી પાસે બનેલ સર્વિસ ડામર રોડને લઈ ગંભીર આક્ષેપ થયા છે. સ્થાનિક લોકોનો આરોપ છે કે સરકારના નિયમ અને ટેન્ડરની શરતોને ઉલ્લંઘી અને કામ શરૂ કરવામાં આવ્યું છે. નેશનલ હાઈવે નજીક બનવામાં આવેલા સર્વિસ રોડમાં ડામરનું કામ એટલું નબળું છે કે લોટ પાણીને લાકડા જેવું દેખાઈ રહ્યું છે, જેના કારણે કામની ગુણવત્તા પર ગંભીર સવાલ ઉભા થયા છે. સ્થાનિક લોકોએ મીડિયા સમક્ષ આક્ષેપ કર્યો છે કે કામમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થયો છે.
મારું નામ વસંતભાઈ સંતિ, ધોરાજી. અમે અત્યારે ધોરાજીના ભૂખી ચોકડી પાસે છે. અત્યારે અમે એક સર્વિસ રોડ કાઢેલો છે. એ એટલો અત્યારે આવો તમે જોવો ને તો હાથથી ઉખડી ગયો. હમણાં ટ્રાય મારીને હાથથી નીકળી ગયો, એટલે સમજી ગયો અડધાથી એક ઇંચનો માલ પડે છે. અને બીજું કે જે હાઈવે જે હાઈવે રોડ છે ને એનાથી ઊંચો રોડ બનાવ્યો છે સર્વિસ, તો ભવિષ્ય પાણી ભરાય તો એ હાઈવે માંથી પાણી જાય, એના બદલે આ ઊંચું કરી નાખ્યું છે. એટલે અમારે માંગ એટલી જ છે કે આ- આના જે કોન્ટ્રાક્ટર, જેના કોન્ટ્રાક્ટ આપ્યો હોય એને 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 સમજાવો કે આ રીતનું કામ ન હોય ને તમારે જે કરવાનું હોય કરો ને, બીજું કઈ ખોટું કામ ન કરો. બાકી હવે એમને આ રોડ બનાવો વ્યવસ્થિત.
આ થોડા દિવસ પહેલા જે નવો રોડ, સર્વિસ રોડ બનાવવામાં આવ્યો, એમાં શું શું તકલીફો દેખાય?
એટલે સાહેબ, તમે અત્યારે જોવો ને તો આ રોડ આ ઉખડી ગયો. આ મને લાગે ચાર છ મહિના માલ હાલે તો હાલે, આ વરસ હાલશે જ નહીં, ચાર છ મહિના માલ હાલશે આ.
શું તમારી માંગણી?
અમારી માંગણી એટલે છે કે જે નિયમ અનુસાર જે કોન્ટ્રાક્ટર તમારે કોન્ટ્રાક્ટ લખેલું હોય એ રીતે બનાવો તો તમારી મહેરબાની. હવે નકર તમે તમારા મનપસંદ બધું બનાવી નાખો તો કાલે તમારે બધું.
હાલ ધોરાજી શહેરના ભૂખી ચોકડી વિસ્તારની અંદર National Highway Authority of India દ્વારા જે સર્વિસ રોડ બનાવવામાં આવ્યું છે તેમાં સ્પષ્ટપણે ભ્રષ્ટાચાર દેખાઈ રહ્યું છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો જે રેગ્યુલર જે રોડ છે એનાથી સર્વિસ રોડ ઊંચો બનાવવામાં આવ્યો છે. અને બીજું, જે રોડની જાડાઈ હોય, લેથિંગ હોય, માત્ર દોઢ ઇંચની દેખાય સ્પષ્ટપણે દેખાઈ રહી છે. તેમાં કેટલું ભ્રષ્ટાચાર થઈ રહ્યું છે તે કઈ દેખાતું નથી.
શું કહેશો, આ સૌરાષ્ટ્ર, gujarat અને આખા ભારતમાં?
માત્ર એક નાનકડા સર્વિસ રોડની અંદર જો આટલું ભ્રષ્ટાચાર થતું હોય તો gujarat અને દેશભરમાં નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાના કરોડો ખરબો રૂપિયાના કોન્ટ્રાક્ટ દેવાતા હોય છે અને કામો થતા હોય છે, તેમાં કેટલું મોટું ભ્રષ્ટાચાર થતું હોય તે સૌથી મોટો પ્રશ્ન છે.
શું તમારી માંગણી?
અમારી માંગણી એવી છે કે આવા ભ્રષ્ટ અધિકારીઓ અને આવા કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ કરવામાં આવે અને આ જે કામકાજ થઈ રહ્યું છે તેની વિજિલન્સ તપાસ કરવામાં આવે.